પાદરાના ડભાસા ગામની સીમમાં રહેતા વૃદ્ધ મહિલાના કાન કાપી લૂંટ થયેલ તે લૂંટના ગુનાનો ભેદ vadodara ગ્રામ્ય એલસીબી પોલીસે ઉકેલી કાઢ્યો છે. ડભાસા ગામની સીમમાં રહેતા વૃદ્ધ મહિલાના કાન કાપી લૂંટ થયેલ તે લૂંટના ગુનાનો ભેદ ઉકેલતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ vadodara ગ્રામ્ય. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસને એલસીબીને અંગત બાતમીદારથી ચોક્કસ બાતમી હકીકત મળેલ હતી કે અગાઉ મિલકત સંબંધી ગુનામાં પકડાયેલ અને આણંદ જિલ્લાનો મેન્ટર આરોપી વિષ્ણુભાઈ ઉર્ફે બુચિયો ચંદુભાઈ જાતે ચુનારા વાઘરી નાએ તેના સાગરીત સાથે મળીને આ ગુનાને અંજામ આપેલ છે. જેથી આરોપીના ગુનાહિત ઇતિહાસ અને હાલની પ્રવૃત્તિ સંબંધે આણંદ જિલ્લા પોલીસની મદદ લઈ તેની વધુ વિગત મેળવી vadodara ગ્રામ્ય જિલ્લા પોલીસ તથા આણંદ જિલ્લા પોલીસથી તેની શોધખોળ કરતા અંગત બાતમીદારથી માહિતી મળેલ કે આરોપીઓ હાલ લૂંટ કરેલ સોનાના દાગીના વેચવાની ફિરાકમાં લુણા કેનાલવાળા અંતરિયાળ રસ્તે થઈ વડુ તરફ બજાજ ડિસ્કવર મોટરસાયકલ લઈને આવનાર છે. જે ચોક્કસ હકીકત આધારે એલસીબી ટીમ ડભાસા ગામની સીમમાં મહલી તલાવડી વિસ્તારમાં આવેલ નર્મદા કેનાલના ચાર રસ્તા ઉપર બાતમી હકીકત આધારે વોચમાં રહેતા દરમિયાન બાતમી હકીકતવાળી ડિસ્કવર મોટરસાયકલ ઉપર બે ઈસમો આવતા એલસીબી ટીમ દ્વારા તેને ઝડપી પાડવામાં આવ્યા હતા. પકડાયેલ ઈસમો જેમાં વિષ્ણુભાઈ ઉર્ફે બુચિયો ચંદુભાઈ જાતે ચુનારા વાઘરી અને ચંદ્રકાંતભાઈ ઉર્ફે ચંદુભાઈ શુકાભાઈ જાતે ચુનારા વાઘરીની ધરપકડ કરવામાં આવી છે. આમ vadodara ગ્રામ્ય જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પાદરા પોલીસ સ્ટેશનની હદમાં બનેલ સિરિયસ લૂંટના ગુનાનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી નાખી લૂંટના ગુનાને અંજામ આપનાર બે આરોપીઓને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કરવામાં સફળતા મળેલ છે.